નમસ્કાર દર્શક મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ KutchCrime. જોઈએ આજના સમાચાર. આજરોજ Anjar તાલુકાના મેઘપર કુંભારડી વિસ્તારમાં આવેલી ભક્તિનગર એકના રહેવાસી પ્રમુખ ધીરેન્દ્રસિંહ મોખાની આગેવાનીમાં બાલાજી રેસિડેન્સી સામે વિરુદ્ધમાં ધરણા પર બેઠા છે. પ્રમુખે ભક્તિનગર સોસાયટી દ્વારા જણાવ્યું કે ભક્તિનગર એકનો આવવા જવાનો રસ્તો જે આદિપુર જવા માટે છે તે રસ્તા ઉપર બાલાજી રેસિડેન્સી ગ્રુપ દ્વારા દિવાલ બનાવવાનું કાર્ય ચાલુ છે. જો આ દિવાલ દ્વારા રસ્તો બ્લોક કરવામાં આવશે તો સોસાયટીના લગભગ 500 જેટલા ઘરના સભ્યોની મૂળભૂત સુવિધાઓ અટકી જશે, જેવી કે બાળકોને સ્કૂલમાં આવવા જવા, મેડિકલ ઇમરજન્સી તેમજ કુદરતી આફતોમાં સુરક્ષિત સ્થળ પર જવા વગેરેનો સમાવેશ થાય છે. ભક્તિનગર એક સોસાયટીમાં મધ્યમ પરિવારના લોકો રહે છે. આદિપુર જવા માટેનો માર્ગ બંધ થવાથી રોજિંદા જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે તેમ છે. આ ઉપરાંત બાળકો તથા પરિવારની સુરક્ષા હેતુ યોગ્ય ઉકેલ તથા નિર્ણય આપવા વિનંતી સાથે આજરોજ ધરણા ઉપર ઉતર્યા છીએ. જ્યાં સુધી આનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી અમે ધરણા પર અટલ રહીશું તેવું તેમણે જણાવ્યું હતું. મેઘપર કુંભારડીમાં બાલાજી રેસિડેન્સી ગ્રુપ જો જાહેર માર્ગ બંધ કરી દિવાલ બનાવશે તો ભક્તિનગર એક રહેવાસીઓ રસ્તા વિના હેરાન પરેશાન થઈ જશે, જે અંગે વિરોધ કરી નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. Story by Shekhardan Gadhvi, Gandhidham, Kutch crime.